મોરબીના વીસીપરામાં આવેલા કુલીનગર અને મદીના સોસાયટીમાં પાણી ન આવતું હોવાથી બે જુદા જુદા ટોળા મોરબી પાલિકા કચેરી ખાતે આવ્યા હતા અને બપોરે 12 વાગે તથા 1 વાગે એમ બે જુદી જુદી રજૂઆતો કરીને તેમના વિસ્તારમાં પાણીની સમસ્યા હોય પાણીની સમસ્યા દૂર કરવામાં આવે તેવી લોકો દ્વારા માંગ કરવામાં આવી હતી. ત્યારે ફરજ પરના હાજર હેડ ક્લાર્ક દ્વારા તેઓને રજૂઆત ફરિયાદ સાંભળીને તેઓને આશ્વાસન આપવામાં આવ્યું હતું અને જે પાણી પુરવઠા વિભાગના કર્મચારી છે તેઓને ફોન દ્વારા સૂચના આપીને યોગ્ય પગલાં લેવામાં આવે તેવું જણાવવામાં આવ્યું હતું. આજે બપોરે 2 વાગે નગરપાલિકાના સૂત્રોમાંથી મળતી માહિતી પ્રમાણે મોરબીના નગરપાલિકા કચેરી ખાતે બપોરે 12 વાગે તથા બપોરે 1 વાગે એમ બે જુદા જુદા સમયે મોરબીના વીસીપરા વિસ્તારમાંથી બે ટોળા પાણીની રજૂઆત કરવા માટે આવ્યા હતા, જેમાં મોરબીના કુલીનગર વિસ્તારમાંથી તેમજ મોરબીની મદીના સોસાયટીમાંથી લોકો પાણીની રજૂઆત કરવા માટે નગરપાલિકા કચેરી ખાતે આવ્યા હતા. અહીંયા નગરપાલિકા કચેરી ખાતે કાયમી ચીફ ઓફિસર નથી, તેના બદલે હાલમાં કાર્યરત સ્ટાફ દ્વારા ગાડું ગબડાવવામાં આવી રહ્યું છે અને મોરબી નગરપાલિકા કચેરી ખાતે હાજર હેડ ક્લાર્ક કનૈયાલાલ દ્વારા તેઓની રજૂઆત સાંભળવામાં આવી હતી અને ફોન કરીને પાણી વિભાગના કર્મચારી અધિકારીઓને આ બાબતે જાણ કરવામાં આવી હતી અને મોરબીના વીસીપરામાં આવેલ કુલીનગર અને મદીના સોસાયટીમાં પાણી માટે વ્યવસ્થા કરવામાં આવે તેમ સૂચના આપવામાં આવી હતી. અત્રે નોંધનીય છે કે મોરબીના વીસીપરા વિસ્તાર છેવાડાનો વિસ્તાર છે અને વીસીપરાની જેમ જ મોરબીના સામાકાંઠે સોરડી વિસ્તાર, ઉમિયાનગર વિસ્તાર અને અન્ય છેવાડાના વિસ્તારોમાં પાણીની સમસ્યા રહે છે. માટે હાલ વરસાદ જ્યારે નજીકના સમયમાં છે અને ઉનાળો અત્યારે ચરમસીમાએ છે તેવા સમયે એકાત્રો પાણી કાપ ઝીકાયો હોવાના લીધે એક તો લોકોને એકાત્રે પાણી મળે છે અને તેમાં પણ અમુક વિસ્તારોમાં તો એકાત્રે પણ પાણી મળતું ન હોય, લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. આ રીતે જ મોરબીના વીસીપરામાં આવેલ બે સોસાયટી, જેમાં કુલીનગર વિસ્તાર અને મદીના સોસાયટીના લોકો પાણીની રજૂઆત કરવા માટે પાલિકાએ આવ્યા હતા અને તેઓને સમયસર પૂરતા પ્રમાણમાં પાણી આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. એક તો એકાત્રે પાણી અપાય છે અને તેમાં પણ પૂરતું પાણી આવતું નથી અને એકાત્રે પણ પાણી આવતું નથી, જેના લીધે તેઓએ હેરાન થવું પડે છે. આ માટે તેઓ રજૂઆત કરવા માટે આવ્યા હતા. ત્યારે સ્ટાફ દ્વારા તેઓને સાંભળીને યોગ્ય વ્યવસ્થા કરવામાં આવશે તેવું આશ્વાસન આપવામાં આવ્યું હતું. સ્ટાફ પાસેથી મળતી માહિતી પ્રમાણે જે તે સમયે 10 વર્ષ પહેલાં જ્યારે જીયુડીસીની પાણીની લાઈનો નાખવામાં આવી ત્યારે આ લાઈનોની અંદર કોઈ જગ્યાએ વાલ્વ ગોઠવવામાં આવ્યા નથી, આખે આખી સળંગ લાઈનો પાથરી દેવામાં આવી છે. માટે કોઈ ચોક્કસ વિસ્તારની વાલ્વ બંધ કરીને અન્ય વિસ્તારને પાણી આપવું હોય તો એવી વ્યવસ્થા થઈ શકતી નથી. આ પ્રકારનો એક ટેકનિકલ પ્રોબ્લેમ છે, જેના લીધે જે કોઈ પાણી જ્યારે છોડવામાં આવે ત્યારે પ્રથમ આગળના વિસ્તારોને પાણી મળી જાય, પૂરેપૂરી લાઈન ભરાઈ જાય અને આગળના વિસ્તારના લોકો જ્યારે વાપરવાનો વપરાશ બંધ કરે ત્યારે પાછળના છેવાડાના વિસ્તારોને પાણી મળે. આવી સમસ્યા હોય તેના લીધે આ પ્રશ્ન વારંવાર ઉદ્ભવી રહ્યો છે.
અમે વીસીપરામાંથી આવ્યા હી, વીસી ફાટક અંદરથી મદીના સોસાયટી. અમારે આજ 15 દી થયા છેલ્લા પાણી નથી આવતું. અડધા લોકોને આવે છે વીસીપરામાં ને અમારે પાણી નથી આવતું. પાણી વગર અમે આની મોરે બે વાર અહીંયા નગરપાલિકાએ આવી ગયા, અહીં કોઈ જવાબ દેતું નથી. અમને પાણી આવતું નથી. અમારે પાણી જોઈ, નકર અમે અહીંયા ખાધા પીધા વગરના બેઠા છીએ. અમારે અહીંથી જવું જ નથી. અડધામાં આવે ને અડધામાં કેમ પાણી ન આવે? અમારે જ કેમ પાણી નથી આવતું? આ લોકોની બે દરકારી કે અમને પાણી નથી દેતા.